મુખ્યમંત્રી નીતિન પટેલે મોટું નિવેદન આપ્યું છે. જી હા, નીતિન પટેલે કહ્યું છે કે હિન્દુઓમાં એકતા ઓછી છે, હિન્દુઓમાં જ્ઞાતિવાદ વધારે છે. આપણે હિન્દુઓના નામથી એક થવાની જરૂર છે તેવું નીતિન પટેલે કહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સિંહ છે તેવું પણ નીતિન પટેલે કહ્યું. સાથે સાથે તેમણે કહ્યું કે વૈષ્ણવ સમાજે ભારતને સિંહ આપ્યો છે, આ સિંહ નરેન્દ્રભાઈનો જમણો હાથ છે. અમિત શાહ અમારા પટેલ સમાજના વેવાઈ પણ છે તેવું પણ નીતિન પટેલે કહ્યું.
દરેક હિન્દુ ધર્મની આપણી જ્ઞાતિઓથી બનેલો આપણો આખો સમાજ છે. કમનસીબે આપણે હિન્દુ એકતા ઓછી છે, જ્ઞાતિ એકતા બહુ છે. જ્ઞાતિ ઉપર કોઈ તકલીફ પડે તો બધા ઊભા થઈ જાય, દોડતા થઈ જાય, જે કરવાનું એ કરવાની તૈયારી કરે. પણ આપણા ધર્મ ઉપર, આપણી સંસ્કૃતિ ઉપર, આપણા દેશ ઉપર કોઈ આપત્તિ આવે, કોઈ જરૂરિયાત ઊભી થાય તો આપણે બધા એમ વિચારીએ કે તો કરનારા કરશે, એમાં મારે ક્યાં કરવાનું છે. તમે બધા નાના ના સમજતા. તમે જે સિંહ આપ્યો છે ને વૈષ્ણવ સમાજે, તે મોદી સાહેબનો જમણો હાથ છે અત્યારે. તો તમે કોઈ ચિંતા કરશો નહીં, બધી ચિંતા એ કરે છે.